અર્જુન રાત્રિના સમયે રાવટીમાં સૂતો હોય અને ભગવાન એના અશ્વને લઈને રથ અશ્વને પાવા લઈ જાય. ભીષણ યુદ્ધ હાલે છે કુરુક્ષેત્રના મેદાનમાં. કઈ ચિંતા નથી, કારણ કે ભગવાન છે એમની સાથે. અરે રાજસુ યજ્ઞ યુધિષ્ઠિર કિનહો તામે પાતર ઉઠાઈ. ભગવાન દ્વારકાધીશે જ્યારે રાજસુ યજ્ઞ ધર્મરાજ યુધિષ્ઠિરે કર્યો ત્યારે ભગવાન દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડ નાયક કૃષ્ણ પરમાત્માએ જૂઠા પાતર ઉઠાવવાની સેવા હાથમાં લીધી, કારણ કે ત્યાં પ્રેમ હતો અને પ્રેમને આધીન ભગવાન ભક્તોના કાર્ય કરવા માટે અનેક કાર્યો કરે છે, અનેક રૂપો લીધા. આ રામાયણ અને ભાગવતની કથાઓ તો હજારો વર્ષ આપણને દૂર લાગે, કદાચ ઘણા યુગ દૂર લાગે, પણ આ કઠિન કલિકાલમાં નજીક આવીએ તો અનેક ભક્ત ચરિત્રોની કથાઓ આપણી પાસે એના પુરાવો છે, એના પ્રમાણો છે. ઘણા લોકો કહે ને કે આ તો કલયુગ છે, કલયુગમાં કાંઈ ભક્તિ ન થાય, કંઈક આપણે કરી ન શકીએ, કંઈ સત્કર્મ ન થાય, ભગવાન કંઈ મળે નહીં. આ બધી નિરાશાવાદી છે.